સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ચાલો, આપણે અત્યારે શેના વિશે ભણીએ છીએ? પાડોશ અને સમાજ. હવે જો, પાડોશ કોને કહેવાય? તમે રહ્યો છો ને ઘરમાં, તમારી ઘરની આજુબાજુ જે રહેતા હોય ને એને કહેવાય પાડોશી. શું કહેવાય? ચાલો, તો હવે તમારે બધાને મને કહેવાનું છે કે તમારા ઘરની બાજુમાં કોણ રહે છે? હં, ચાલો નમનભાઈ, તમારા ઘરની બાજુમાં કોણ રહે? હે, દાદુ નહીં. તમારા ઘરની બાજુમાં કોનું ઘર છે? દર્શિતાનું નહીં. કોનું ઘર છે? અંશનું ને એનું. ચાલો પરિધિબેન, તમારા ઘરની બાજુમાં કોનું ઘર છે? સરસ. હેતલ, તમારી ઘરની બાજુમાં કોણ રહે છે? બા નહીં, તમારા ઘર છે એની બાજુમાં કોણ રહે છે? કોણ રહે છે? કોણ રહે છે તમારા ઘરની બાજુમાં? ધારા નહીં. સરસ. તારા, તમારી ઘરની બાજુમાં કોણ રહે? હેતલ ને એ. સરસ. બંસી, તમારા ઘરની બાજુમાં? લીરીમા ને ઈ. ધ્વનીશભાઈ, તમારા ઘરની બાજુમાં? રતિમા ને ઈ. સરસ. અંશ, તમારા ઘરની બાજુમાં? સાનવી. ચાલો દેવરાજભાઈ, તમારા ઘરની બાજુમાં કોણ રહી? લક્ષ્મી ને ઈ. સરસ. મિતાંશુભાઈ, તમારા ઘરની બાજુમાં કોણ રહી? કોણ રહી? દેવાંશી ને ઈ. સરસ.